પ્રકાશના તરંગો કેવા તરંગો છે? બિન યાંત્રિક તરંગો. આ તરંગોને માધ્યમની જરૂર નથી. પ્રકાશના તરંગો કેવા તરંગો છે? બિન યાંત્રિક તરંગો. આ તરંગોને માધ્યમની જરૂર નથી. પ્રકાશના તરંગો કેવા? પ્રકાશની તરંગ લંબાઈ કેટલી હોય છે? 3900 એ ડિગ્રીથી 7800 એ ડિગ્રી. પ્રકાશની તરંગ લંબાઈ કેટલી હોય છે? 3900 એ ડિગ્રીથી 7800 એ ડિગ્રી. શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ કેટલી હોય છે? 3 ગુણ્યા 10 અષ્ટમૂળ એમ એસ. શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ કેટલી હોય છે? 3 ગુણ્યા 10 અષ્ટમૂળ એમ એસ. પાણીમાં પ્રકાશની ઝડપ કેટલી હોય છે? 2.25 ગુણ્યા 10 અષ્ટમૂળ એમ એસ. પાણીમાં પ્રકાશની ઝડપ કેટલી હોય છે? 2.25 ગુણ્યા 10 અષ્ટમૂળ એમ એસ. કાચમાં પ્રકાશની ઝડપ કેટલી હોય છે? 2 ગુણ્યા 10 8 એમ એસ. કાચમાં પ્રકાશની ઝડપ કેટલી હોય છે? 2 ગુણ્યા 10 8 એમ એસ. નાયલોનમાં પ્રકાશની ઝડપ કેટલી હોય છે? 1.96 ગુણ્યા 10 અષ્ટમૂળ એમ એસ. નાયલોનમાં પ્રકાશની ઝડપ કેટલી હોય છે? 1.96 ગુણ્યા 10 અષ્ટમૂળ એમ એસ. સમતલ અરીસામાં પરાવર્તન વડે પ્રતિબિંબ કેવું મળે છે? આભાસી ચત્તું અને વસ્તુના કદ જેટલું. સમતલ અરીસામાં પરાવર્તન વડે પ્રતિબિંબ કેવું મળે છે? આભાસી ચત્તું અને વસ્તુના કદ જેટલું. અંતર્ગોળ અરીસામાં પરાવર્તન વડે કેવું પ્રતિબિંબ મળે છે? વાસ્તવિક અને ઉલટું. અંતર્ગોળ અરીસામાં પરાવર્તન વડે કેવું પ્રતિબિંબ મળે છે? વાસ્તવિક અને ઉલટું. બહિર્ગોળ અરીસામાં પરાવર્તન વડે પ્રતિબિંબ કેવું મળે છે? આભાસી અને ચત્તું. બહિર્ગોળ અરીસામાં પરાવર્તન વડે પ્રતિબિંબ કેવું મળે છે? આભાસી અને ચત્તું. બહિર્ગોળ લેન્સમાં વક્રીભવન વડે પ્રતિબિંબ કેવું મળે છે? વાસ્તવિક અને ઉલટું. બહિર્ગોળ લેન્સમાં વક્રીભવન વડે પ્રતિબિંબ કેવું મળે છે? વાસ્તવિક અને ઉલટું. અંતર્ગોળ લેન્સમાં વક્રીભવન વડે પ્રતિબિંબ કેવું મળે છે? આભાસી અને ચત્તું. અંતર્ગોળ લેન્સમાં વક્રીભવન વડે પ્રતિબિંબ કેવું મળે છે? આભાસી અને ચત્તું. સમતલ અરીસાની વક્રતા ત્રિજ્યા ક્યાં હોય છે? અનંત અંતરે. સમતલ અરીસાની વક્રતા ત્રિજ્યા ક્યાં હોય છે? અનંત અંતરે. સમતલ અરીસાની મોટવણી કેટલી હોય છે? વત્તા 1. સમતલ અરીસાની મોટવણી કેટલી હોય છે? વત્તા 1. સબમરીનમાંથી બહાર જોવા માટે શેનો ઉપયોગ થાય છે? પેરિસ્કોપ. સબમરીનમાંથી બહાર જોવા માટે શેનો ઉપયોગ થાય છે? પેરિસ્કોપ. સેવિંગ મિરર તરીકે કયા અરીસાનો ઉપયોગ થાય છે? અંતર્ગોળ અરીસાનો. સેવિંગ મિરર તરીકે કયા અરીસાનો ઉપયોગ થાય છે? અંતર્ગોળ અરીસાનો. સૂર્યકુકરમાં કયા અરીસાનો ઉપયોગ થાય છે? અંતર્ગોળ અરીસો. સૂર્યકુકરમાં કયા અરીસાનો ઉપયોગ થાય છે? અંતર્ગોળ અરીસો. સૂર્યકુકરમાં કયા અરીસાનો ઉપયોગ થાય છે? અંતર્ગોળ અરીસો. સૂર્યકુકરમાં કયા અરીસાનો? અંતર્ગોળ અરીસો. સર્ચલાઇટમાં કયા અરીસાનો ઉપયોગ થાય છે? અંતર્ગોળ અરીસાનો. સર્ચલાઇટમાં કયા અરીસાનો ઉપયોગ થાય છે? અંતર્ગોળ અરીસાનો. ગાડીની હેડલાઇટમાં કયા અરીસાનો ઉપયોગ થાય છે? અંતર્ગોળ અરીસાનો. ગાડીની હેડલાઇટમાં કયા અરીસાનો ઉપયોગ થાય છે? અંતર્ગોળ અરીસાનો.
આંખ, કાન, નાક ના ડોક્ટર કયા અરીસાનો ઉપયોગ કરે છે? અંતર્ગોળ અરીસાનો. આંખ, કાન, નાક ના ડોક્ટર કયા અરીસાનો ઉપયોગ કરે છે? અંતર્ગોળ અરીસાનો. ગાડીઓના સાઇડ ગ્લાસમાં કયા અરીસાનો ઉપયોગ થાય છે? બહિર્ગોળ અરીસાનો. ગાડીઓના સાઇડ ગ્લાસમાં કયા અરીસાનો ઉપયોગ થાય છે? બહિર્ગોળ અરીસાનો. રસ્તા પર લગાવેલ સોડિયમ પરાવર્તક લેમ્પમાં કયા અરીસાનો ઉપયોગ થાય છે? બહિર્ગોળ લેન્સ. રસ્તા પર લગાવેલ સોડિયમ પરાવર્તક લેમ્પમાં કયા અરીસાનો ઉપયોગ થાય છે? બહિર્ગોળ લેન્સ. ઘડિયાળી ઘડિયાળ રિપેરિંગમાં કયા અરીસાનો ઉપયોગ કરે છે? બહિર્ગોળ અરીસાનો. ઘડિયાળી ઘડિયાળ રિપેરિંગમાં કયા અરીસાનો ઉપયોગ કરે છે? બહિર્ગોળ અરીસાનો. ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના કેન્દ્રને શું કહે છે? અરીસાનો ધ્રુવ પી. ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના કેન્દ્રને શું કહે છે? અરીસાનો ધ્રુવ પી. ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના વ્યાસને શું કહે છે? દર્પણમુખ. ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના વ્યાસને શું કહે છે? દર્પણમુખ. વક્રતા ત્રિજ્યા બરાબર 2 ગુણ્યા કેન્દ્ર લંબાઈ એફ. વક્રતા ત્રિજ્યા બરાબર 2 ગુણ્યા કેન્દ્ર લંબાઈ એફ. અરીસાના ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફ વચ્ચેના અંતરને શું કહે છે? અરીસાની કેન્દ્ર લંબાઈ એફ. અરીસાના ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફ વચ્ચેના અંતરને શું કહે છે? અરીસાની કેન્દ્ર લંબાઈ એફ. ગોળાકાર કવચના કેન્દ્રને શું કહે છે? અરીસાનું વક્રતા કેન્દ્ર સી. અરીસાનું વક્રતા કેન્દ્ર એ ગોલીય અરીસાનો ભાગ નથી. ગોળાકાર કવચના કેન્દ્રને શું કહે છે? અરીસાનું વક્રતા કેન્દ્ર સી. અરીસાનું વક્રતા કેન્દ્ર એ ગોલીય અરીસાનો ભાગ નથી. અરીસો બનાવવા શેનો ઉપયોગ થાય છે? સિલ્વર નાઇટ્રેટ એગ્નો 3. અરીસો બનાવવા શેનો ઉપયોગ થાય છે? સિલ્વર નાઇટ્રેટ એગ્નો 3. બહિર્ગોળ અરીસાની કેન્દ્રલંબાઈ ધન હોય ત્યારે અંતર્ગોળ અરીસાની કેન્દ્રલંબાઈ કેવી હોય છે? ઋણ. બહિર્ગોળ અરીસાની કેન્દ્રલંબાઈ ધન હોય ત્યારે અંતર્ગોળ અરીસાની કેન્દ્રલંબાઈ કેવી હોય છે? ઋણ. અરીસાનું સૂત્ર જણાવો. 1 યુ વત્તા 1 વી બરાબર 1 એફ, જ્યાં એફ બરાબર કેન્દ્રલંબાઈ, વી બરાબર પ્રતિબિંબ અંતર, યુ બરાબર વસ્તુ અંતર. અરીસાનું સૂત્ર જણાવો. 1 યુ વત્તા 1 વી બરાબર 1 એફ, જ્યાં એફ બરાબર કેન્દ્રલંબાઈ, વી બરાબર પ્રતિબિંબ અંતર, યુ બરાબર વસ્તુ અંતર. અરીસાની મોટવાણીનું સૂત્ર જણાવો. પ્રતિબિંબ ઊંચાઈ એમ બરાબર અધોરેખિત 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 અધોરે. અરીસાની મોટવાણીનું સૂત્ર જણાવો. અરીસાની મોટવાણીનું સૂત્ર જણાવો. પ્રતિબિંબ ઊંચાઈ એમ બરાબર ભાગ્યા વસ્તુની ઊંચાઈ અથવા એમ બરાબર વી યુ. અરીસાની મોટવાણીનું સૂત્ર જણાવો. પ્રતિબિંબ ઊંચાઈ એમ બરાબર ભાગ્યા વસ્તુની ઊંચાઈ અથવા એમ બરાબર વી યુ. મોટવણીનું ધન મૂલ્ય વસ્તુનું કેવું પ્રતિબિંબ રજૂ કરે છે? આભાસી પ્રતિબિંબ. જ્યારે મોટવણીનું ઋણ મૂલ્ય વસ્તુનું વાસ્તવિક પ્રતિબિંબ રજૂ કરે છે. મોટવણીનું ધન મૂલ્ય વસ્તુનું કેવું પ્રતિબિંબ રજૂ કરે છે? આભાસી પ્રતિબિંબ. જ્યારે મોટવણીનું ઋણ મૂલ્ય વસ્તુનું વાસ્તવિક પ્રતિબિંબ રજૂ કરે છે. અંતર્ગોળ અરીસાની સામે અનંત અંતરે વસ્તુ મૂકતા પ્રતિબિંબનું સ્થાન ક્યાં હશે? પ્રકાર, પરિમાણ. મુખ્ય કેન્દ્ર એફ પર. પ્રકાર વાસ્તવિક અને ઉલટું. પરિમાણ અત્યંત નાનું. અંતર્ગોળ અરીસાની સામે અનંત અંતરે વસ્તુ મૂકતા પ્રતિબિંબનું સ્થાન ક્યાં હશે? મુખ્ય કેન્દ્ર એફ પર. પ્રકાર વાસ્તવિક અને ઉલટું. પરિમાણ અત્યંત નાનું.
અંતર્ગોળ અરીસાની સામે વક્રતા કેન્દ્ર સી પર વસ્તુ મૂકતા પ્રતિબિંબનું સ્થાન ક્યાં હશે? પ્રકાર, પરિમાણ. વક્રતા કેન્દ્ર સી પર. પ્રકાર, વાસ્તવિક અને ઉલટું. પરિમાણ, વસ્તુના કદ જેવડું. અંતર્ગોળ અરીસાની સામે વક્રતા કેન્દ્ર સી પર વસ્તુ મૂકતા પ્રતિબિંબનું સ્થાન ક્યાં હશે? પ્રકાર, પરિમાણ. વક્રતા કેન્દ્ર સી પર. પ્રકાર, વાસ્તવિક અને ઉલટું. પરિમાણ, વસ્તુના કદ જેવડું. અંતર્ગોળ અરીસાની સામે મુખ્ય કેન્દ્ર એફ પર વસ્તુ મૂકતા પ્રતિબિંબનું સ્થાન ક્યાં હશે? અનંત અંતરે. પ્રકાર, વાસ્તવિક અને ઉલટું. પરિમાણ, ઘણું મોટું. અંતર્ગોળ અરીસાની સામે મુખ્ય કેન્દ્ર એફ પર વસ્તુ મૂકતા પ્રતિબિંબનું સ્થાન ક્યાં હશે? અનંત અંતરે. પ્રકાર, વાસ્તવિક અને ઉલટું. પરિમાણ, ઘણું મોટું. બહિર્ગોળ અરીસાની સામે વસ્તુ અનંત અંતરે મૂકતા પ્રતિબિંબ સ્થાન ક્યાં હશે? પ્રકાર, પરિમાણ. અરીસાની પાછળ મુખ્ય કેન્દ્ર એફ પર. પ્રકાર, આભાસી અને ચત્તું. પરિમાણ, અત્યંત નાનું. બહિર્ગોળ અરીસાની સામે વસ્તુ અનંત અંતરે મૂકતા પ્રતિબિંબ સ્થાન ક્યાં હશે? પ્રકાર, પરિમાણ. અરીસાની પાછળ મુખ્ય કેન્દ્ર એફ પર. પ્રકાર, આભાસી અને ચત્તું. પરિમાણ, અત્યંત નાનું. પૃથ્વી પરથી તારા ટમટમવા એ પ્રકાશની કઈ ઘટના છે? વક્રીભવન. પૃથ્વી પરથી તારા ટમટમવા એ પ્રકાશની કઈ ઘટના છે? વક્રીભવન. સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી સૂર્ય દેખાવાનો આભાસ થવો એ પ્રકાશની કઈ ઘટના છે? વક્રીભવન. સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી સૂર્ય દેખાવાનો આભાસ થવો એ પ્રકાશની કઈ ઘટના છે? વક્રીભવન. પાણી ભરેલા પાત્રમાં તળિયે પડેલો સિક્કો ઉપર ઉઠેલો લાગે એ પ્રકાશની કઈ ઘટના છે? વક્રીભવન. પાણી ભરેલા પાત્રમાં તળિયે પડેલો સિક્કો ઉપર ઉઠેલો લાગે એ પ્રકાશની કઈ ઘટના છે? વક્રીભવન. પાણીમાં અડધી ડૂબેલી પેન્સિલ વાંકી દેખાવી એક પ્રકાશની કઈ ઘટના છે? વક્રીભવન. પાણીમાં અડધી ડૂબેલી પેન્સિલ વાંકી દેખાવી એક પ્રકાશની કઈ ઘટના છે? વક્રીભવન. મેઘધનુષ્યની રચના એ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું વિભાજન. મેઘધનુષ્યની રચના એ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું વિભાજન. ટિન્ડલ અસર એ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પ્રકીર્ણન. ટિન્ડલ અસર એ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પ્રકીર્ણન. સ્વચ્છ આકાશનો રંગ ભૂરો અને સમુદ્રનું પાણી વાદળી દેખાવું એ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પ્રકીર્ણન. સ્વચ્છ આકાશનો રંગ ભૂરો અને સમુદ્રનું પાણી વાદળી દેખાવું એ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પ્રકીર્ણન. ભયજનક સિગ્નલમાં લાલ રંગના પ્રકાશનો ઉપયોગ કરવો એ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પ્રકીર્ણન. ભયજનક સિગ્નલમાં લાલ રંગના પ્રકાશનો ઉપયોગ કરવો એ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પ્રકીર્ણન. સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્યનો રંગ રાતો હોય છે તે પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પ્રકીર્ણન. સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્યનો રંગ રાતો હોય છે તે પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પ્રકીર્ણન. ઉગતા કે આથમતા ચંદ્રનો લાલાશ પડતો રંગ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પ્રકીર્ણન. ઉગતા કે આથમતા ચંદ્રનો લાલાશ પડતો રંગ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પ્રકીર્ણન. મરીચિકા, મૃગજળની ઘટના એ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. મરીચિકા, મૃગજળની ઘટના એ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. ધ્રુવ પ્રદેશોમાં લુમિંગની ઘટના એ પ્રકાશને કઈ ઘટના છે? પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. ધ્રુવ પ્રદેશોમાં લુમિંગની ઘટના એ પ્રકાશને કઈ ઘટના છે? પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન.
હીરાને ચળકાટ એ પ્રકાશની કઈ ઘટના છે? પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. ઓપ્ટિકલ ફાઇબરમાં પ્રકાશની કઈ ઘટના થાય છે? પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. ઓપ્ટિકલ ફાઇબરમાં પ્રકાશની કઈ ઘટના થાય છે? પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. પ્રકાશનો હવામાં નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.0003. પ્રકાશનો હવામાં નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.0003. બરફમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.31. બરફમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.31. પાણીમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.33. પાણીમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.33. આલ્કોહોલમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.36. આલ્કોહોલમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.36. કેરોસીનમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.44. કેરોસીનમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.44. બેન્ઝીનમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.50. બેન્ઝીનમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.50. ક્રાઉન કાચમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.52. ક્રાઉન કાચમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.52. રૂબી, માણેક માં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.71. રૂબી, માણેક માં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.71. નીલમમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.77. નીલમમાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 1.77. હીરામાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 2.42. હીરામાં પ્રકાશનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય છે? 2.42. કયા રંગનો વક્રીભવનાંક સૌથી ઓછો હોય છે? લાલ રંગ. કયા રંગનો વક્રીભવનાંક સૌથી ઓછો હોય છે? લાલ રંગ. કયો રંગનો વક્રીભવનાંક સૌથી વધુ હોય છે? જાંબલી રંગ. કયો રંગનો વક્રીભવનાંક સૌથી વધુ હોય છે? જાંબલી રંગ. કયા માધ્યમમાં નિરપેક્ષ વક્રીભવનાંક સૌથી ઓછો હોય છે? હવા. કયા માધ્યમમાં નિરપેક્ષ વક્રીભવનાંક સૌથી ઓછો હોય છે? હવા. કયા માધ્યમમાં નિરપેક્ષ વક્રીભવનાંક સૌથી વધુ હોય છે? હીરો. કયા માધ્યમમાં નિરપેક્ષ વક્રીભવનાંક સૌથી વધુ હોય છે? હીરો. પ્રકાશની કઈ ઘટનાના લીધે આપણને સૂર્ય તેના ખરેખર સૂર્યોદય કરતાં 2 મિનિટ વહેલા તથા સૂર્યાસ્ત બાદ 2 મિનિટ સુધી વધુ જોવા મળે છે? પ્રકાશના વાતાવરણમાં વક્રીભવન લીધે. આમ દિવસ 4 મિનિટ લાંબો બને છે. પ્રકાશની કઈ ઘટનાના લીધે આપણને સૂર્ય તેના ખરેખર સૂર્યોદય કરતાં 2 મિનિટ વહેલા તથા સૂર્યાસ્ત બાદ 2 મિનિટ સુધી વધુ જોવા મળે છે? પ્રકાશના વાતાવરણમાં વક્રીભવન લીધે. આમ દિવસ 4 મિનિટ લાંબો બને છે. સ્નેલનો નિયમ જણાવો. આપાત કોણના સીન અને વક્રીભૂત કોણનો ગુણોત્તર અચળ રહે છે. તેને આપાત કોણના સીન અને વક્રીભૂત કોણનો ગુણોત્તર અચળ રહે છે. તેને સ્નેલનો નિયમ કહે છે. સીન I N બરાબર સીન આર.
આપાત કોણના સીન અને વક્રીભૂત કોણનો ગુણોત્તર અચળ રહે છે. તેને સ્નેલનો નિયમ કહે છે. સીન I N બરાબર સીન આર. પાતળા મધ્યમાંથી ઘટ્ટ માધ્યમમાં જતી વખતે પ્રકાશનું કિરણ કોની તરફ ગતિ કરે છે? લંબ તરફ. અને ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમ જતી વખતે પ્રકાશનું કિરણ લંબથી થોડું દૂર જાય છે. પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં જતી વખતે પ્રકાશનું કિરણ કોની તરફ ગતિ કરે છે? લંબ તરફ. અને ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમ જતી વખતે પ્રકાશનું કિરણ લંબથી થોડું દૂર જાય છે. લેન્સનું સૂત્ર જણાવો. 1 એફ બરાબર 1 વી 1 યુ, જ્યાં એફ બરાબર કેન્દ્ર લંબાઈ, વી બરાબર પ્રતિબિંબ અંતર, યુ બરાબર વસ્તુ અંતર. લેન્સનું સૂત્ર જણાવો. 1 એફ બરાબર 1 વી 1 યુ, જ્યાં એફ બરાબર કેન્દ્ર લંબાઈ, વી બરાબર પ્રતિબિંબ અંતર, યુ બરાબર વસ્તુ અંતર. લેન્સની મોટવણીનું સૂત્ર જણાવો. લેન્સની મોટવણી બરાબર વી બરાબર પ્રતિબિંબ ઊંચાઈ, યુ બરાબર વસ્તુ ઊંચાઈ. લેન્સની મોટવણીનું સૂત્ર. લેન્સની મોટવણી બરાબર વી બરાબર પ્રતિબિંબ ઊંચાઈ, યુ બરાબર વસ્તુ ઊંચાઈ. અંતર્ગોળ લેન્સ વડે પ્રતિબિંબ કેવું મળે છે? આભાસી અને ચત્તું. અંતર્ગોળ લેન્સ વડે પ્રતિબિંબ કેવું મળે છે? આભાસી અને ચત્તું. બહિર્ગોળ લેન્સ વડે પ્રતિબિંબ કેવું મળે છે? તેના ઉદાહરણ આપો. વાસ્તવિક અને ઉલટું. તે બિલોરી કાચ અને ટેલિસ્કોપ વપરાય છે. બહિર્ગોળ લેન્સ વડે પ્રતિબિંબ કેવું મળે છે? તેના ઉદાહરણ આપો. વાસ્તવિક અને ઉલટું. તે બિલોરી કાચ અને ટેલિસ્કોપ વપરાય છે. પ્રકાશના કિરણોને કેન્દ્રિત અથવા વિકેન્દ્રિત કરવાની લેન્સની ક્ષમતા શેના પર આધાર રાખે છે? કેન્દ્ર લંબાઈ પર. પ્રકાશના કિરણોને કેન્દ્રિત અથવા વિકેન્દ્રિત કરવાની લેન્સની ક્ષમતા શેના પર આધાર રાખે છે? કેન્દ્ર લંબાઈ પર. લેન્સનો પાવર એટલે શું? કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે, જેમાં પાવર પી બરાબર 1 એફ. લેન્સનો પાવર એટલે શું? કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે, જેમાં પાવર પી બરાબર 1 એફ. લેન્સના પાવરનો સી એકમ જણાવો. ડાયોપ્ટર. તેને ડી વડે દર્શાવાય છે. લેન્સના પાવરનો સી એકમ જણાવો. ડાયોપ્ટર. તેને ડી વડે દર્શાવાય છે. લેન્સના પાવરને માપવાના સાધનને શું કહે છે? Dioptre metre. લેન્સના પાવરને માપવાના સાધનને શું કહે છે? Dioptre metre. બહિર્ગોળ લેન્સનો પાવર કેવો હોય છે? ધન. બહિર્ગોળ લેન્સનો પાવર કેવો હોય છે? ધન. અંતર્ગોળ લેન્સનો પાવર કેવો હોય છે? ઋણ. અંતર્ગોળ લેન્સનો પાવર કેવો હોય છે? ઋણ. ચશ્માના નંબર ક્યાં એકમમાં લખાય છે? ડાયોપ્ટરમાં. ચશ્માના નંબર ક્યાં એકમમાં લખાય છે? ડાયોપ્ટરમાં. બહિર્ગોળ લેન્સની કેન્દ્રલંબાઈ ધન કે ઋણ હોય છે? ધન. બહિર્ગોળ લેન્સની કેન્દ્રલંબાઈ ધન કે ઋણ હોય છે? ધન. અંતર્ગોળ લેન્સની કેન્દ્રલંબાઈ કેવી હોય છે? ઋણ. અંતર્ગોળ લેન્સની કેન્દ્રલંબાઈ કેવી હોય છે? ઋણ. સાદા સૂક્ષ્મદર્શક યંત્રમાં કયા લેન્સનો ઉપયોગ થાય છે? બહિર્ગોળ લેન્સનો. સાદા સૂક્ષ્મદર્શક યંત્રમાં કયા લેન્સનો ઉપયોગ થાય છે? બહિર્ગોળ લેન્સનો. શ્વેત પ્રકાશ સાત રંગોનો બનેલો છે તેવું સૌપ્રથમ કોણે સાબિત કર્યું હતું? Isaac Newton. શ્વેત પ્રકાશ સાત રંગોનો બનેલો છે તેવું સૌપ્રથમ કોણે સાબિત કર્યું હતું? Isaac Newton. પ્રકાશના વિભાજન દરમિયાન મળતા સાત રંગોના નામ જણાવો. જા જાંબલી, ની નીલો, વા વાદળી, લી લીલો, પી પીળો, ના નારંગી, રા રાતો.
પ્રકાશના વિભાજન દરમિયાન મળતા સાત રંગોના નામ જણાવો. જા જાંબલી, ની નીલો, વા વાદળી, લી લીલો, પી પીળો, ના નારંગી, રા રાતો. દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કેટલી હોય છે? 7 ગુણ્યા 10 સપ્તમૂળ. દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કેટલી હોય છે? 7 ગુણ્યા 10 સપ્તમૂળ. પ્રકાશના સાત રંગોમાં કયા રંગનો વેગ સૌથી વધુ હોય છે? લાલ, રાતો. પ્રકાશના સાત રંગોમાં કયા રંગનો વેગ સૌથી વધુ હોય છે? લાલ, રાતો. પ્રકાશના સાત રંગોમાં સૌથી ઓછો વેગ કયા રંગનો હોય છે? જાંબલી. પ્રકાશના સાત રંગોમાં સૌથી ઓછો વેગ કયા રંગનો હોય છે? જાંબલી. પ્રકાશના સાત રંગોમાં કયા રંગની તરંગ લંબાઈ સૌથી વધારે હોય છે? લાલ, રાતો. પ્રકાશના સાત રંગોમાં કયા રંગની તરંગ લંબાઈ સૌથી વધારે હોય છે? લાલ, રાતો. પ્રકાશના સાત રંગોમાં કયા રંગની તરંગ લંબાઈ સૌથી ઓછી હોય છે? જાંબલી. પ્રકાશના સાત રંગોમાં કયા રંગનો વક્રીભવનાંક સૌથી વધુ હોય છે? જાંબલી. પ્રકાશના સાત રંગોમાં કયા રંગનો વક્રીભવનાંક સૌથી વધુ હોય છે? જાંબલી. પ્રકાશના સાત રંગોમાં કયા રંગનો વક્રીભવનાંક સૌથી ઓછો છે? લાલ, રાતો. પ્રકાશના સાત રંગોમાં કયા રંગનો વક્રીભવનાંક સૌથી ઓછો છે? લાલ, રાતો. પ્રકાશના સાત રંગોમાં કયા રંગનું પ્રકીર્ણન સૌથી વધુ હોય છે? વાદળી. પ્રકાશના સાત રંગોમાં કયા રંગનું પ્રકીર્ણન સૌથી વધુ હોય છે? વાદળી. પ્રકાશના સાત રંગોમાં કયા રંગનું પ્રકીર્ણન સૌથી ઓછું હોય? લાલ. પ્રકાશના સાત રંગોમાં કયા રંગનું પ્રકીર્ણન સૌથી ઓછું હોય છે? લાલ. મેઘધનુષ્ય હંમેશા કઈ દિશામાં હોય છે? સૂર્યની વિરુદ્ધ દિશામાં, એટલે કે સવારે પશ્ચિમ દિશા અને સાંજે પૂર્વમાં દેખાય છે. મેઘધનુષ્ય હંમેશા કઈ દિશામાં હોય છે? સૂર્યની વિરુદ્ધ દિશામાં, એટલે કે સવારે પશ્ચિમ દિશા અને સાંજે પૂર્વમાં દેખાય છે. મેઘધનુષ્યની રચના પ્રકાશની કઈ ઘટના દ્વારા થાય છે? પ્રકાશનો વિભાજન તથા આંતરિક પરાવર્તન. મેઘધનુષ્યની રચના પ્રકાશની કઈ ઘટના દ્વારા થાય છે? પ્રકાશનો વિભાજન તથા આંતરિક પરાવર્તન. ઘણીવાર પ્રાથમિક મેઘધનુષ્ય સાથે બીજું મેઘધનુષ્ય પણ જોવા મળે છે, તેને શું કહે છે? ગૌણ મેઘધનુષ્ય. ચંદ્ર પરથી આકાશ હંમેશા કેવું દેખાશે? કાળું. ચંદ્ર પરથી આકાશ હંમેશા કેવું દેખાશે? કાળું. કયા વૈજ્ઞાનિકે 28 ફેબ્રુઆરી 1928ના રોજ રામન ઇફેક્ટનું સંશોધન કર્યું હતું? સી.વી. રામને. કયા વૈજ્ઞાનિકે 28 ફેબ્રુઆરી 1928ના રોજ રામન ઇફેક્ટનું સંશોધન કર્યું હતું? સી.વી. રામને. રામન ઇફેક્ટ વિશે જણાવો. સી.વી. રામને બિલોરી કાચમાંથી પ્રકાશનું કિરણ પસાર કર્યું અને શોધી કાઢ્યું કે પ્રકાશનું કિરણ સાત રંગનું બનેલું છે. પારદર્શક પ્રવાહીમાંથી પણ પ્રકાશનું કિરણ પસાર કરી જોયું તો એમને જુદા જુદા રંગની રેખાઓ દેખાઈ. આ સંશોધનને એમણે રામન ઇફેક્ટ નામ આપ્યું. એની વ્યાખ્યા એમણે આ રીતે આપી. જો પ્રકાશના કિરણોનું નિયમિત પરાવર્તન થાય તો પ્રકાશની તરંગલંબાઈમાં ફેરફાર થતો નથી, પરંતુ જો તેનું અનિયમિત પરાવર્તન થાય તો પ્રકાશની તરંગલંબાઈમાં ફેરફાર થાય છે. રામન ઇફેક્ટ વિશે જણાવો. સી.વી. રામને બિલોરી કાચમાંથી પ્રકાશનું કિરણ પસાર કર્યું અને શોધી કાઢ્યું કે પ્રકાશનું કિરણ સાત રંગનું બનેલું છે. પારદર્શક પ્રવાહીમાંથી પણ પ્રકાશનું કિરણ પસાર કરી જોયું તો એમને જુદા જુદા રંગની રેખાઓ દેખાઈ. આ સંશોધનને એમણે રામન ઇફેક્ટ નામ આપ્યું. એની વ્યાખ્યા એમણે આ રીતે આપી. જો પ્રકાશના કિરણોનું નિયમિત પરાવર્તન થાય તો પ્રકાશની તરંગલંબાઈમાં ફેરફાર થતો નથી, પરંતુ જો તેનું અનિયમિત પરાવર્તન થાય તો પ્રકાશની તરંગલંબાઈમાં ફેરફાર થાય છે.
ટિન્ડલ અસરના ઉદાહરણ આપો. નાના છિદ્રમાંથી ધુમાડાયુક્ત ઓરડામાં પ્રવેશતો પ્રકાશ. ભેજમાંના પાણીના સૂક્ષ્મ ટીપાં વડે થતું પ્રકાશનું પ્રકીર્ણન. એન્જિન તેલના દહનને લીધે ઉદ્ભવતા ધુમાડાનો ભૂરો રંગ. ટિન્ડલ અસરના ઉદાહરણ આપો. નાના છિદ્રમાંથી ધુમાડાયુક્ત ઓરડામાં પ્રવેશતો પ્રકાશ. ભેજમાંના પાણીના સૂક્ષ્મ ટીપાં વડે થતું પ્રકાશનું પ્રકીર્ણન. એન્જિન તેલના દહનને લીધે ઉદ્ભવતા ધુમાડાનો ભૂરો રંગ. આપાત કોણના જે મૂલ્ય વખતે વક્રીભવન કોણનું મૂલ્ય 90 અંશ થાય તો તેને શું કહે છે? ક્રાંતિ કોણ. આપાત કોણના જે મૂલ્ય વખતે વક્રીભવન કોણનું મૂલ્ય 90 અંશ થાય તો તેને શું કહે છે? ક્રાંતિ કોણ. ઉનાળામાં રોડ પર પાણી હોવાનો અનુભવ એ કઈ ઘટના છે? મરીચિકા, મૃગજળ. ઉનાળામાં રોડ પર પાણી હોવાનો અનુભવ એ કઈ ઘટના છે? મરીચિકા, મૃગજળ. મરીચિકા અને લુમિંગ વચ્ચે શું તફાવત હોય છે? ધ્રુવ પ્રદેશમાં લુમિંગની ઘટના જોવા મળે. એક પ્રકારનું મૃગજળ છે, પરંતુ તે ક્ષિતિજની ઉપર વાતાવરણમાં દેખાય છે, જ્યારે મૃગજળ ક્ષિતિજની નીચે સપાટી પર દેખાય છે. મરીચિકા અને લુમિંગ વચ્ચે શું તફાવત હોય છે? ધ્રુવ પ્રદેશમાં લુમિંગની ઘટના જોવા મળે. એક પ્રકારનું મૃગજળ છે, પરંતુ તે ક્ષિતિજની ઉપર વાતાવરણમાં દેખાય છે, જ્યારે મૃગજળ ક્ષિતિજની નીચે સપાટી પર દેખાય છે. પ્રાથમિક રંગોના નામ જણાવો. લાલ, લીલો અને વાદળી, જેનાથી સૂર્યપ્રકાશ ઉત્પન્ન થાય છે. કલર ટેલિવિઝનમાં દ્રશ્ય ઉત્પન્ન કરવા આ પ્રાથમિક રંગોનો ઉપયોગ થાય છે. પ્રાથમિક રંગોના નામ જણાવો. લાલ, લીલો અને વાદળી, જેનાથી સૂર્યપ્રકાશ ઉત્પન્ન થાય છે. કલર ટેલિવિઝનમાં દ્રશ્ય ઉત્પન્ન કરવા આ પ્રાથમિક રંગોનો ઉપયોગ થાય છે. લાલ વત્તા વાદળી, મરૂન. લાલ વત્તા વાદળી, મરૂન. વાદળી વત્તા લીલો, મોરપીંછ. વાદળી વત્તા લીલો, મોરપીંછ. લાલ વત્તા લીલો બરાબર પીળો. લાલ વત્તા લીલો બરાબર પીળો. લાલ વત્તા લીલો બરાબર પીળો. લાલ વત્તા લીલો વત્તા વાદળી, શ્વેત. લાલ વત્તા લીલો વત્તા વાદળી, શ્વેત. જે બે રંગોનું મિશ્રણ કરવાથી શ્વેત રંગ ઉત્પન્ન થાય તેને કેવા રંગો કહે છે? પૂરક રંગો. જે બે રંગોનું મિશ્રણ કરવાથી શ્વેત રંગ ઉત્પન્ન થાય તેને કેવા રંગો કહે છે? પૂરક રંગો. વાદળી વત્તા પીળો બરાબર શ્વેત. વાદળી વત્તા પીળો બરાબર શ્વેત. લીલો વત્તા મરૂન, શ્વેત. લીલો વત્તા મરૂન, શ્વેત. લાલ વત્તા મોરપીંછ, શ્વેત. લાલ વત્તા મોરપીંછ, શ્વેત. પ્રાથમિક વર્ણકો કયા કયા છે? મરૂન, પીળો અને મોરપીંછ. પ્રાથમિક વર્ણકો કયા કયા છે? મરૂન, પીળો અને મોરપીંછ. કલરકામ માટે વપરાતા રંગીન પદાર્થને શું કહે છે? વર્ણકો. કલરકામ માટે વપરાતા રંગીન પદાર્થને શું કહે છે? વર્ણકો. સમતળ પર પ્રકાશ ઉત્પન્ન કરવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? પોલોરાઇડ્સનો. સમતળ પર પ્રકાશ ઉત્પન્ન કરવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? સમતળ પોલોરાઇડ્સનો. પોલોરાઇડ્સનો ઉપયોગ જણાવો. પ્રકાશની ચમક દૂર કરવા માટે સનગ્લાસીસમાં, હવાઈ જહાજ અને ટ્રેનમાં પ્રવેશ કરનારા પ્રકાશની તીવ્રતાને નિયંત્રિત કરવા, ત્રિપરિમાણીય ચિત્રોને જોવા અને પોલોરાઇઝ્ડ ફોટોગ્રાફી અને કેમેરામાં.
પોલોરાઇડ્સનો ઉપયોગ જણાવો. પ્રકાશની ચમક દૂર કરવા માટે સનગ્લાસીસમાં, હવાઈ જહાજ અને ટ્રેનમાં પ્રવેશ કરનારા પ્રકાશની તીવ્રતાને નિયંત્રિત કરવા, ત્રિપરિમાણીય ચિત્રોને જોવા અને પોલોરાઇઝ્ડ ફોટોગ્રાફી અને કેમેરામાં. દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કેટલી છે? 400થી 700 નેનોમીટર. દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કેટલી છે? 400થી 700 નેનોમીટર. દ્રશ્ય પ્રકાશ. અલ્ટ્રાવાયોલેટ પ્રકાશના તરંગોની તરંગ લંબાઈ કેટલી હોય છે? 10 નેનોમીટરથી 400 નેનોમીટર. અલ્ટ્રાવાયોલેટ પ્રકાશના તરંગોની તરંગ લંબાઈ કેટલી હોય છે? 10 નેનોમીટરથી 400 નેનોમીટર. ઇન્ફ્રારેડ પ્રકાશના તરંગોની તરંગ લંબાઈ કેટલી? 700 નેનોમીટરથી 1 મિલીમીટર. ઇન્ફ્રારેડ પ્રકાશના તરંગોની તરંગ લંબાઈ કેટલી હોય છે? 700 નેનોમીટરથી 1 મિલીમીટર. ગામા તરંગોની તરંગ લંબાઈ કેટલી હોય છે? 0.01 નેનોમીટરથી ઓછી. ગામા તરંગોની તરંગ લંબાઈ કેટલી હોય છે? 0.01 નેનોમીટરથી ઓછી. ક્ષ કિરણોની તરંગ લંબાઈ કેટલી હોય છે? 0.01 નેનોમીટરથી 10 નેનોમીટર. ક્ષ કિરણોની તરંગ લંબાઈ કેટલી હોય છે? 0.01 નેનોમીટરથી 10 નેનોમીટર. માઇક્રો તરંગોની તરંગ લંબાઈ કેટલી હોય છે? 1 મિલીમીટરથી 1 મીટર. માઇક્રો તરંગોની તરંગ લંબાઈ કેટલી હોય છે? 1 મિલીમીટરથી 1 મીટર. રેડિયો કિરણોની તરંગ લંબાઈ કેટલી હોય છે? 1 મીટરથી 10,000 કિલોમીટર. રેડિયો કિરણોની તરંગ લંબાઈ કેટલી હોય છે? 1 મીટરથી 10,000 કિલોમીટર. રેડિયો તરંગોની તરંગ લંબાઈ કેટલી હોય છે? પહેલી 1000 કિલોમીટર. રેડિયો તરંગોની તરંગ લંબાઈ કેટલી હોય છે? પહેલી 1000 કિલોમીટર. વક્રતા ત્રિજ્યા અને કેન્દ્રલંબાઈ વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર કયું છે? આર બરાબર 2 એફ. વક્રતા ત્રિજ્યા અને કેન્દ્રલંબાઈ વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર કયું છે? આર બરાબર 2 એફ. નિરપેક્ષ વક્રીભવનાંકનું સૂત્ર શું છે? નિરપેક્ષ વક્રીભવનાંક બરાબર શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ, માધ્યમમાં પ્રકાશનો વેગ. નિરપેક્ષ વક્રીભવનાંકનું સૂત્ર શું છે? નિરપેક્ષ વક્રીભવનાંક બરાબર શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ, માધ્યમમાં પ્રકાશનો વેગ. બે સમતલ અરીસા વચ્ચે 90નો ખૂણો બનતા હોય તો તેની સામે વસ્તુને મૂકતા તેના કેટલાં પ્રતિબિંબ મળે? પ્રતિબિંબની સંખ્યા બરાબર 360 ભાગ્યા 90 1 બરાબર 4થી 1 બરાબર 3. બે સમતલ અરીસા વચ્ચે 90નો ખૂણો બનતા હોય તો તેની સામે વસ્તુને મૂકતા તેના કેટલાં પ્રતિબિંબ મળે? પ્રતિબિંબની સંખ્યા બરાબર 360 ભાગ્યા 90 1 બરાબર 4થી 1 બરાબર 3. ખગોળીય દૂરબીન દ્વારા અંતિમ પ્રતિબિંબ કેવું મળે? આભાસી ઉલટું અને નાનું. ખગોળીય દૂરબીન દ્વારા અંતિમ પ્રતિબિંબ કેવું મળે? આભાસી ઉલટું અને નાનું. પ્રકાશનો વેગનું સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે માપન કર્યું હતું? રોમરે. પ્રકાશનો વેગનું સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે માપન કર્યું હતું? રોમરે. સૂર્યમાંથી નીકળતા પ્રકાશ પૃથ્વી સુધી પહોંચતા કેટલો સમય લે છે? 8 મિનિટ 20 સેકન્ડ. સૂર્યમાંથી નીકળતા પ્રકાશ પૃથ્વી સુધી પહોંચતા કેટલો સમય લે છે? 8 મિનિટ 20 સેકન્ડ. વિસર્જન બલ્બમાં કયો વાયુ ભરવામાં આવે છે? નિયોન. વિસર્જન બલ્બમાં કયો વાયુ ભરવામાં આવે છે? નિયોન.
પ્રકાશની તીવ્રતા માપવા માટેનો એકમ કયો છે? કેન્ડેલા. પ્રકાશની તીવ્રતા માપવા માટેનો એકમ કયો છે? કેન્ડેલા. પ્રકાશનો ઠંડુ કુદરતી ઉદ્ગમ સ્થાન કયું છે? આગિયો. પ્રકાશનો ઠંડુ કુદરતી ઉદ્ગમ સ્થાન કયું છે? આગિયો. આગિયામાં કયો ઉત્સેચક આવેલ હોય છે? લ્યુસિફરેજ. આગિયામાં કયો ઉત્સેચક આવેલ હોય છે? લ્યુસિફરેજ. આગિયો હવામાનના કયા તત્વોની સાથે રાસાયણિક પ્રક્રિયા કરી પ્રકાશ ઉત્પન્ન કરે છે? લ્યુસિન. આગિયો હવામાનના કયા તત્વોની સાથે રાસાયણિક પ્રક્રિયા કરી પ્રકાશ ઉત્પન્ન કરે છે? લ્યુસિન. પ્રકાશના કિરણોની પ્રકૃતિ કેટલા અને કયા પ્રકારની છે? બે પ્રકારની છે, એક તરંગ પ્રકૃતિ અને બે કણ પ્રકૃતિ. પ્રકાશના કિરણોની પ્રકૃતિ કેટલા અને કયા પ્રકારની છે? બે પ્રકારની છે, એક તરંગ પ્રકૃતિ અને બે કણ પ્રકૃતિ. પ્રકાશની કઈ ઘટનાઓ પ્રકાશની તરંગ પ્રકૃતિની મદદથી સમજાવી શકાય છે? વ્યતિકરણ અને વિવર્તન. પ્રકાશની કઈ ઘટનાઓ પ્રકાશની તરંગ પ્રકૃતિની મદદથી સમજાવી શકાય છે? વ્યતિકરણ અને વિવર્તન. પ્રકાશની કઈ ઘટનાઓ પ્રકાશની કણ પ્રકૃતિના આધારે સમજાવી શકાય છે? પ્રકાશની વિદ્યુતીય અસરો અને પ્રકાશની ક્વોન્ટમ અસરો. પ્રકાશની કઈ ઘટનાઓ પ્રકાશની કણ પ્રકૃતિના આધારે સમજાવી શકાય છે? પ્રકાશની વિદ્યુતીય અસરો અને પ્રકાશની ક્વોન્ટમ અસરો. પ્રકાશકણ સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકે આપ્યો હતો? ન્યૂટન. પ્રકાશકણ સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકે આપ્યો હતો? ન્યૂટન. પ્રકાશનો તરંગ સિદ્ધાંત વૈજ્ઞાનિકે આપ્યો હતો? હાઇજેને. પ્રકાશનો તરંગ સિદ્ધાંત વૈજ્ઞાનિકે આપ્યો હતો? હાઇજેને. સ્નેલનો નિયમ જણાવો. ચોક્કસ પરિસ્થિતિને અનુલક્ષીને આપાતકોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ રહે છે. સ્નેલનો નિયમ જણાવો. ચોક્કસ પરિસ્થિતિને અનુલક્ષીને આપાતકોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ રહે છે. પ્રકાશના પ્રકીર્ણનની ઘટના પર સંશોધન કરવા બદલ કયા ભારતીય વૈજ્ઞાનિકને નોબલ પ્રાઇઝ એનાયત થયેલો છે? ડોક્ટર ચંદ્રશેખર વેંકટરામન. પ્રકાશના પ્રકીર્ણનની ઘટના પર સંશોધન કરવા બદલ કયા ભારતીય વૈજ્ઞાનિકને નોબલ પ્રાઇઝ એનાયત થયેલો છે? ડોક્ટર ચંદ્રશેખર વેંકટરામન. હીરામાં ક્રાંતિકોણ કેટલો છે? 24.4 અંશ. હીરામાં ક્રાંતિકોણ કેટલો છે? 24.4 અંશ. પાણીમાં ક્રાંતિકોણ કેટલો છે? 48.5 અંશ. પાણીમાં ક્રાંતિકોણ કેટલો છે? 48.5 અંશ. સૂર્યગ્રહણ કયા સમયે થાય છે? અમાસના દિવસે. સૂર્યગ્રહણ કયા સમયે થાય છે? અમાસના દિવસે. એન્ડોસ્કોપમાં પ્રકાશના કયા સિદ્ધાંતનો ઉપયોગ થાય છે? પૂર્ણ આંતરિક પરાવર્તન. એન્ડોસ્કોપમાં પ્રકાશના કયા સિદ્ધાંતનો ઉપયોગ થાય છે? પૂર્ણ આંતરિક પરાવર્તન. કોઈ વસ્તુઓની 3D photo લેતી ટેકનોલોજીને શું કહે છે? હોલોગ્રાફી. કોઈ વસ્તુઓની 3D photo લેતી ટેકનોલોજીને શું કહે છે? હોલોગ્રાફી. ઓપ્ટિકલ ફાઇબરની શોધ કોણે કરી હતી? નરેન્દ્ર કપાની. ઓપ્ટિકલ ફાઇબરની શોધ કોણે કરી હતી? નરેન્દ્ર કપાની. ઓપ્ટિકલ ફાઇબરનો વ્યાસ કેટલો હોય છે? 10 ચતુર્થ મૂળ સીએમ. ઓપ્ટિકલ ફાઇબરનો વ્યાસ કેટલો હોય છે? 10 ચતુર્થ મૂળ સીએમ. આપની દ્રષ્ટિ સૌથી પહેલા કયા રંગ પર જાય છે? લાલ. આપની દ્રષ્ટિ સૌથી પહેલા કયા રંગ પર જાય છે? લાલ.
કોઈપણ રંગના પ્રકાશ માટે તેની તરંગલંબાઈ અને તેના પ્રકર્ણન વચ્ચે શું સંબંધ છે? પ્રકર્ણન એટ બરાબર 1 તરંગ લંબાઈ ચતુર્થમૂળ. કોઈપણ રંગના પ્રકાશ માટે તેની તરંગલંબાઈ અને તેના પ્રકર્ણન વચ્ચે શું સંબંધ છે? પ્રકર્ણન એટ બરાબર 1 તરંગ લંબાઈ ચતુર્થમૂળ. ફોટોગ્રાફીની ફિલ્મ પર કયું સંયોજન લગાડવામાં આવે છે? Silver bromide. ફોટોગ્રાફીની ફિલ્મ પર કયું સંયોજન લગાડવામાં આવે છે? Silver bromide. ફોટોગ્રાફીમાં વપરાતું હાઇપોનું રાસાયણિક નામ શું છે? Sodium thiosulphate. ફોટોગ્રાફીમાં વપરાતું હાઇપોનું રાસાયણિક નામ શું છે? Sodium thiosulphate.